આપણે જો ઓઢા બાપુના મંદિરે પૂગી ગયા આવીને તમને મલકા પેલા દર્શન કરાવી. હાલો, પછી થોડીક તમને માહિતી આપશે. જો આ ઓઢા બાપુ મંદિર,
આ છે મહત્વ અગરબત્તી નજારો તમને સારું ફોટામાં એમાં ન નડે કાંઈ.
તમને દર્શન કરાવી દઈએ. જો
ન્યાય હાથ બેસી જાય. બાપુની પ્રસાદી છે અને સિંદૂર હાથ બેસી જાય.
થોડીક આના વિશે થોડીક માહિતી આપો ઓઢા બાપુ.
ચાલો ફરી શરૂ. આપણે આમ તો ક્ષત્રિયો માટે આ ગૌરવની વાત છે. અગાઉ પણ મેં કીધું, મને પૂરતી બરાબર વંશાવળી યાદ નથી, પણ હીરાહાર દેવકુભાઈ જીલુભાઈ ખાતર છે અને દિનેશભાઈ, એમને મને વાત કરી, એના આધારે મેં ઘણી લખ્યું જ છે કે હમીર બાપુના દીકરા ઓઢા બાપુ, તો લખ્યું ઓઢા બાપુ હમીર બાપુ Bhimora, હમીર બાપુના ભાણ બાપુ અને આલ બાપુ બે, ઓઢા બાપુના બે પુત્ર ભાણ બાપુ અને આલ બાપુ. એ ગોવા બાપુ પછી એમના દીકરા ખેંચવાથી દિનેશભાઈ હાલાય છે જ તે Bhimora, એને અકાલા ગરા છે, જમીન ન્યા છે. નોખા નોખા 12 ગામના હતા. અને આ ઈ આમને નીચે નાઝા બાપુના વારસદાર ઓઢા બાપુ છે હો ભાઈ. નાઝા બાપુ તો વહેલા થઈ ગયા, ઓઢા બાપુ છે એને 125 વર્ષ થયા. ઓઢા બાપુનો બહુ લાંબો ગાળો થઈ ગયો. અહીંયા આ જે બધી આજુબાજુમાં ખાંભીઓ છે એ સંતો ભગત ભક્તો મહંતો એની છે, કારણ કે એમને સુરવીરતા પસંદ નથી. આ નાઝા બાપુની ખાંભી છે નીચે કદાચ હોઈ શકે, કારણ કે એના એ વંશજો હતા, એ સુરવીરતાનું બિરુદ છે. અને આ ભક્તિમય સંત છે, આ આમાં ભગવાનનું સ્વરૂપ છે ઓઢા બાપુમાં. માટે અહીંયા સંત સુરાની ભૂમિ એટલે Bhimora તમે જોઈ શકો છો. અહીં નીચે નિશાળ છે, સ્કૂલ છે, શિક્ષણ સાથે આધ્યાત્મિકતા, બાપુનો ચહેરો, એમની તરવાર, એમનો પોશાક, એમના જૂના જે બધા એમની સાથે રહેનારા એક રબારીભાઈ અહીંયા બહુ જીવી ગયા હવા હોરા, એમને તો બાપુને જોયેલા. બાપુ હીરા ટકાલા મુકામ કરે તો પાલખી રાખે અને પડદા પાડી દેવાના, કોઈ બૈરા હામાં ન મળવા જોઈએ, નહીં તો એ મરસું ભરતા, આંખને શિક્ષા કરતા. એ આ ઓઢા બાપુ પ્રાચીન કાળમાં પણ એમને આવો બારોટજી પધારે આપણે બહુ અહોભાગ્ય હોવાથી, કારણ કે થોડીક માહિતી આ યુટ્યુબ છે, ભીખાભાઈ કરીને છે, અને એમને તો ઇતિહાસ વરેલા છે, એમના વડવાઓ પાસે પણ ક્ષત્રિયોના ચોપડા છે, એવા પિયાવા રહેશે ભીખાભાઈ. વિગત માહિતી બાપુની આપશે, યુટ્યુબમાં રિલે થશે. તો ભીખાભાઈ
આ Bhimora જગ્યા સંત સુરાની જગ્યા છે અને નાજા બાપુ અહીં કણે ગઢ એમને પોતે બાંધ્યો સંવંત 1852માં. પોતે જૂનું Bhimora 1850માં જૂના Bhimora આવીને રહ્યા હતા. પછી બાપુ આ પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે એવો બનાવ બન્યો કે આનું સસલું કૂતરાના હામું થયું. એટલે બાપુ જૂના ભીમોરાથી એવું પોતે નક્કી કર્યું કે આય કણે આપણે આવીને જો વહીવટ કરવી તો અનેરો આનંદ રહેશે. પછી બાપુએ 1852ની સાલમાં ભીમોરાનું તોરણ બાંધ્યું, પોતે રહ્યા અને લડાઈની અંદર પોતે કામ આવી ગયા. સંવંત 1893ની સાલમાં જેઠ સુદ 11. આ બાપુનો ઇતિહાસ છે. અમે વયવંચા બારોટ થવી. મારું નામ ભીખુભાઈ ધનજીભાઈ બારોટ, ગામ પિયાવા અને વટેશ્વર મહાદેવ પણ જાગતું પેરાણું છે. ફરતા ગામની અંદર માનો તો તે વડોદરા, અમદાવાદ, સુરત બાપુને જ્યાં કોઈ પરચા આપ્યા છે, કોઈ બહેન દીકરીની પ્રસૂતિ પીડા અને વઢેશ્વર મહાદેવનું નામ લઈ અને જે બહેન દીકરીને એક પણ પાણીનું ફરું બાપુનું નામ લઈને આપી દે છે, એટલે ગમે એવું દવાખાનું હોય, ગમે એવો ડૉક્ટરનો અભિપ્રાય લીધેલો હોય, છતાં પ્રસૂતિની પીડા હેમખેમ થઈ અને મોટા માણસોથી માંડીને અને નાના માણસો સુધી હજી લગન ભીમોરાની કોઈ એવો દિવસ નથી ઉગ્યો કે આજ કોઈ માનતા નથી આવી. આ એટલું પીરાણું છે અને સર્વના માટે બાપુ સહાયતા માટે લીલી છાયા રાખીને ઊભા છે. જે કોઈ માનતા કરે એવું નથી પ્રસૂતિની પીડા હર કોઈ કામ ન થતા હોય એવા પણ વઢિયા પીર આ કણે સાક્ષાત પોતે ઈશ્વર સ્વરૂપે પ્રગટ થઈ અને ભીમોરાની અંદર બિરાજમાન થઈ અને આજે પણ છે. આ
ના, આ મંદિર કેનું?
છે ને ભાઈ એ હોય ત્યાં.
એ ભગવાન શિવનું છે અને વડા બાપુ મહાન પુરુષ થઈ ગયા. એમને ભજનાનંદી પોતે આત્મો હતો અને એમને આ પોતે ભજન ખાતર આ ભગવાન શિવની પૂજા સવાર સાંજ પોતે કરતા અને ભક્તિદાયક હોવાથી એનું નામ વડેશ્વર મહાદેવ પાડવામાં આવ્યું છે.
તમને દર્શન કરાવી દઈએ આ પેલા શંકર ભગવાન.
તમને મહાદેવના દર્શન કરાવી. જો અહીંયા કણે મંદિર, જો તમને મહાદેવના દર્શન કરાવી.
તમે બીજું કઈ કહેવા માંગતા હોય તો.
પછી આ જગ્યા એવી રીતે બાપુનું પીરાણું થયું અને મંદિર ભારતી કરીને બાપુ અત્યારે 22-25 વર્ષથી ભીમોરાની સતત સેવા પૂજા કરી રહ્યા છે. આ બધો વિકાસ એમને આવ્યા પછી કરવામાં બધો આવ્યો છે. પોતે જ્ઞાની સાધુ અને ભારતી પંથમાં પોતે અત્યારે માનો કે મહામંડલેશ્વર તરીકે છે અને પોતાનું જીવન ચરિત્ર અહીં કણે 22-25 વર્ષથી અહીં કાંઈ હતું નહીં. જ્યારે એક ઝૂંપડી રાડાની કરીને પોતે રહેતા હતા એ સમયથી અત્યારે 25 વર્ષનો અનુભવ અમારો એની સાથે છે અને પોતાનું જીવન અત્યારે બાપુ હાલ કુંભના મેળામાં બિરાજમાન થયા છે અને સેવા પૂજામાં અમે 2-5 માણસોને રાખતા ગયા છે. અને આ વઢેશ્વર મહાદેવની જગ્યામાં જે કોઈ આવે, ચા પાણી રાબ રોટલો બાપુએ અહીં કણે ખુલ્લું મૂક્યું છે. બીજી વાત એવી છે કે આ સતસુરાની જમીન છે કે નાજા બાપુ સંવંત 1836માં ચોબારી નગરીમાં રાજ કરી અને Bhimora એને સ્થાપ્યું છે. તો જલારામ બાપુની જો તમે ગણો તો 1856, તો બાપુનું છે 1836. તો એ મહાપુરુષની અંદર પોતે એક પોતાની શક્તિરૂપી અત્યારે આજમાં બિરાજમાન ભીમોરાની અંદર એમના વંશો રહે છે અને બધાને ભગવાને સૂર્યનારાયણે ચડતી કળા આપી છે અને બધાની છત્રછાયા કે ફરતા ગામ પિયાવા, Bhimora, મોકાસર, લાખણકા, સણોસરા તમામ જે કોઈ વસ્તી રહેશે એ બાપુની સતત સેવા, પોતાના દર્શન અને સર્વના કામ આજની તારીખ સુધી સંપન્ન બાપુએ કરેલા. જે કોઈને આ Video ગમ્યો હોય અને જે કોઈ જોવે એક વખત બાપુની, ઓઢા બાપુની માનતા કરે અને એના શુભ કલ્યાણ કામ હજી થાય જ છે અને થતા આવ્યા છે, તો બાપુમાં વિશ્વાસ રાખજો અને વિડીયોને આગળ વાયરલ કરજો.
તમને આ બધું દેખાડી દીધું મંદિર, ઓઢા બાપુનું પગ, અને તમને મઢી દેખાડશું, નજારો દેખાડશું, તો વિડીયામાં બના રહેજો એને લગન. જો આ બગીચો, જોરદાર બગીચો એવો, જો અહીંયા વૃક્ષ જ નકરા હે એ જ જો બે હોય તો ઘડક બે હાય. તમે ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાયજો. આજ તમને બધી દર્શન તો કરાયા અને આ બધું દેખાડી દેવી. ફરતો નજારો, જોરદાર નજારો, જો ઝાડવા જબરદસ્ત છે એ જો. અહીંયા કણે આ મંદિર, જો અહીંયા કણે મઢી અમે માલિકા જઈને દેખાડશું, તો વિડીયામાં બના રહીશું. જો આ મઢી, ઓઢા બાપુનો ફોટો જો અહીંયા કણે તમને બધી દેખાડી દેવી આ મઢી માલિકા. જો તમે મિત્ર ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાજો. Bhimora ઓઢા બાપુનું મંદિર આ બચ્ચે તમને દેખાડી દીધું. થોડીક તમને માહિતી આપશું તો વિડીયામાં બના રહેજો. એને જો હરખું દેખાડી દેવી.
તમારું નામ એકવાર બોલજો.
મારું નામ ભીખુભાઈ ધનજીભાઈ બારોટ, ગામ પિયાવા. અમે વયવંચા બી છે એ ત્યાર પછી અમારે બનાવવામાં આવી હતી અને જેને અત્યારે 21 વર્ષ જેવો સમય લાગી ગયો છે. અને અથાશક્તિ પ્રમાણે બધા દાન દક્ષિણા જે કોઈ બાપુની પોતાની એવી ભજનાની પોતાનો આત્મો હતો અને સર્વ એનું કામ સંપન્ન કરી અને ઓઢા બાપુના જેને કહેવાય કે ચારેય હાથ મંજીત ભારતી બાપુ માથે આજની તારીખમાં રહેલા છે. જે કામ બાપુએ ધાર્યું એ તમામ કામ અત્યારે થઈ રહ્યા છે. પોતાની આ જૂની મઢી છે, પહેલાં રાડા અને પાનની ઝૂંપડી ઓઢા બાપુના મંદિરમાં બનાવેલી, ત્યાર પછી બાપુ અહીં કણે મઢી બનાવવામાં આવી. એના તમામ ઓઢા બાપુના વંશના જે કાંઈ દરબારશ્રીઓ છે તેને બાપુને આ મદદ કરી અને મઢી બનાવી આપી છે. બીજા નંબરમાં અત્યારે કુંભના મેળે બાપુ બિરાજમાન થઈ અને પોતે ગયા છે અને બ્રિજેશગીરી બાપુ પોતે પણ સાથે છે અને બાપુએ અમને બધાને જે કાંઈ કામકાજ સોંપીને ગયા છે તેમાં અમે સખ્ત બધાએ કામકાજ કરી રહ્યા છીએ અને કોઈ આશ્રમને ઊની આશ ન આવે એવી રીતનું બધાનું વર્તમાન છે. આવતેલા તમામ જાત્રાળુઓ કોઈ પણ આવતા હોય અને આવો કેવી બેસો, બાપુ વિશેનું થોડુંક જ્ઞાન આપીએ છીએ અને તમામ સુવિધા જે આ બાપુની મઢીની અંદર હાજર છે તે તમામને અમે પીરસીએ છીએ. ઓઢા બાપુ છે એનું નામકરણ તે પણ અમારા પરિયા એટલે કે અત્યારે દેશી ભાષામાં ચોપડો કહેવાય, એને પરિયો કહેવામાં આવે તો એની અંદર એનું પોતાનું અત્યારે ટાંકણ કરી અને એમાં પોતાનું નામ મૂકેલું છે. ઓઢા બાપુ, હમીર બાપુ, હમીર બાપુ, જીવા બાપુ, જીવા બાપુ, નાજા બાપુ, નાજા બાપુ, સુરા બાપુ, સુરા બાપુ, લાખા બાપુ. આ એની પેઢી પરંપરા છે. અને મેવાસા, સુખસર, ત્યાંથી સારા લાખસોકિયા, રેશમિયા, અકાળા, હીરાસર, આ તમામ હમીર બાપુ એમનો પોતાનો અત્યારે પરિવાર હાલની તકમાં સૂર્યનારાયણની સરતી કળા સાથે અત્યારે બહુ આનંદ વિભોર છે. સર્વને સુખ શાંતિ અને બાપુ સાહેબી આપેલી છે અને સર્વના કામ આજની તારીખમાં સંપન્ન થયેલા છે અને બાપુ કરે છે અને હજી કરતા પણ જાય છે. આવી અમારી પોતાની બધાની આસ્થા છે.
સર
જય વટિયા પીર, જય મંદિર ભારતી બાપુ.
બહુ સર બોલ્યા. તમે શું બોલ્યા?
તમને આ ઓઢા બાપુ વિશે માહિતી આપી દીધી.
અમીર બાપુના દીકરા.
તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.
હમીર બાપુના દીકરા જીવા બાપુ, જીવા બાપુ એના.